ગઈકાલ મોડી રાત્રે ડુંબાર ફાયર સ્ટેશન લીંબાયટ પોસ્ટ વિસ્તારનો જે એરિયા છે ત્યાં એક મોડી રાત્રે એક આલોક અગ્રવાલ કરીને એક ઈસમ હતો એની એના ઉપર હુમલો કરીને એની હત્યાર નીચાવામાં આવેલી છે જે સંબંધે એના ભાઈએ ફરિયાદ આપતા પોલીસે હાલ અજાણી આ ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે આ જે આલોક છે એ કપડાંની દલાલીનો ધંધો કરતો હતો એવી અત્યારે પ્રાથમિક માહિતી મળેલું છે અને શું કારણોસર જે હત્યા થઈ છે એ સબ પોલીસ વિસ્તૃત તપાસ કરી રહી છે અત્યારે જે અમને માહિતી મળેલી છે એ પ્રમાણે ત્રણેય કિસમોએ આવી અને તીક્ષ્ણ વડે એના ઉપર વાર કરી અને હત્યા કરી તેવું હાલ પ્રાથમિક તબક્કે જણાવ્યું હત્યા થઈ છે વિરુદ્ધ જુગારના કેસો દાખલ થયેલા છે લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ સિવાય કોઈ અન્ય હિસ્ટ્રી છે કે નહીં એ વિશે અમે વિશેષ તપાસ કરી રહ્યા છીએ ગઈકાલ મોડી રાત્રે ડુંબાર ફાયર સ્ટેશન લીંબાયત